પાવાગઢની તળેટીમાં હજી પાર્કિંગ વિસ્તારમાં ઇનોવા કારની પાછળની ચીટ પરથી એક યુવક અને યુવતી મૃત હાલતમાં મળી આવ્યા હતા સ્થાનિકોએ પોલીસને જાણ કરતાં પોલીસે સ્થળ પર પહોંચી કારનો દરવાજો ખોલતા પાછળની ચીટમાં યુવક યુવતી મૃત હાલતમાં જોવા મળ્યા હતા યુવક યુવતીએ આપઘાત કર્યું છે કે અન્ય કારણે અંતિમ પગલું ભર્યું છે તે અંગે પોલીસે તપાસ શરૂ કરી છે યાત્રાધામ પાવાગઢની તળેટીમાં બસ સ્ટેશનની આગળ માચી જવાના રસ્તા પાસે પાર્કિંગની જગ્યામાં આ કાર બે દિવસથી પાર્ક કરેલી હતી આ કાર અમદાવાદ પૂર્વ પાર્ચિંગ જીજે સત્યાવીસ સિરીઝની ઇનોવા કાર પાર્ક કરેલી હતી સ્થાનિક રહીશોએ આ કાર ચાલુ હતી અને તેનું એસી પણ ચાલુ હોવાનું જણાવ્યું હતું કારની પાછળની ચીટ ઉપર એક યુવાન અને યુવતી બેઠેલા દેખાયા હતા સ્થાનિકોને આ કાર બીજા દિવસે પણ તે જ જગ્યાએ દેખાતા શંકા ગઈ હતી જે જોવા માટે લોકોના ટોળા ટોળા ત્યાં પહોંચ્યા હતા સ્થાનિકોએ પાવાગઢ પોલીસને અંગે જાણ કરતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે આવી હતી ગાડીમાં બેઠેલા યુવક અને યુવતી બંનેની કોઈ હલન છલન જણાય ન હતી જેથી ટેકનિકલ માણસને બોલાવી ગાડીનો દરવાજા ખોલતા યુવક અને યુવતી બંને મૃત હાલતમાં મળી આવ્યા હતા તો મિત્રો હાલ માટે એટલું જ ફ્રી મળ્યું નવી અપડેટ અને નવા સમાચાર સાથે તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઈક અને બીટીવી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો